સ્વાગત છે મિત્રો તમારું vrat katha ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કે કાળી ચૌદસ ક્યારે છે, કાળી ચૌદસનું મહત્ત્વ શું છે અને કાળી ચૌદસની katha શું છે, તે બધી માહિતી આપણે આજના વિડીયોમાં સાંભળવાના છીએ. હિન્દુ ધર્મમાં કાળી ચૌદસનું બહોળું મહત્ત્વ છે. દિવાળી પહેલાં કાળી ચૌદસ મનાવવામાં આવે છે. આ તહેવાર યમરાજા સમક્ષ દીવો પ્રગટાવીને તેમનામાં શ્રદ્ધા દર્શાવવા માટે ઉજવવામાં આવે છે. બંગાળમાં કાલીના જન્મદિવસ તરીકે પણ તેને ઉજવવામાં આવે છે, જેના કારણે આ દિવસને કાળી ચૌદસ કહેવામાં આવે છે. બંગાળમાં આ દિવસે માતા કાલીની પૂજા વિશેષ મહત્વ છે. કાળી ચૌદસને દેશમાં અલગ અલગ નામથી પણ ઉજવવામાં આવે છે. કેટલાક સ્થળોએ કાળી ચૌદસને નરક ચૌદસ અથવા રૂપ ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વર્ષે 30 ઓક્ટોબરે કાળી ચૌદસની ઉજવણી કરવામાં આવશે. દર વર્ષે કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ પણ કાળી ચૌદસની ઉજવણી કરવામાં આવે છે. કાળી ચૌદસ પર શક્તિની ઉપાસનાનું મહત્વ. બંગાળમાં કાળી ચૌદસે મહાકાળી અથવા શક્તિની પૂજા કરવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે કાળકા માતાને નરકાસુરનો વધ કર્યો હતો, તેથી તે નરક ચતુર્દશી તરીકે પણ ઓળખાય છે. કાળી ચૌદસ આપણા જીવનને નરક બનાવતા આળસ અને અનિષ્ટને દૂર કરવાનો દિવસ છે. કાળી ચૌદસની katha. કાળી ચૌદસ સાથે આમ તો અનેક માન્યતાઓ જોડાયેલી છે. આજના દિવસે રાત્રે ઉપાસનાનું અનેરું મહત્વ છે. કાળી ચૌદસના દિવસે સાંજે સંધ્યાકાળ પછી મૃત્યુના દેવતા યમરાજને દીવો કરવામાં આવે છે, જેને નાની દિવાળી પણ કહેવામાં આવે છે. આ પૂજા કે દીપદાન કરવાથી અકાળ મૃત્યુથી મુક્તિ મળે છે. એક પૌરાણિક katha છે કે નરકાસુર નામના રાક્ષસે 16,000 જેટલી કન્યાઓને કેદ કરી રાખી હતી. તેમને મુક્ત કરાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ પણ કર્યો હતો. આ વધ તેમણે પોતાના પત્ની સત્યભામા સાથે મળીને કર્યો હતો, જેને લઈને આ દિવસને નરકા ચતુર્દશી કે નરક ચતુર્દશી કહે છે. આ કન્યાઓને સમાજમાં કોઈ સ્વીકારશે નહીં તેવી ચિંતા થવાથી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પત્ની સત્યભામાની મદદથી તમામ સાથે વિવાહ કર્યા હતા. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણ 16,108 પત્નીઓ ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે કાળી ચૌદસના દિવસે સૂર્યોદય પહેલાં પ્રત્યુષ કાળમાં સ્નાન કરો તો યમલોકના દર્શન કરવા પડતા નથી. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની માહિતી તમને મળતી રહે.